નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આતુરતાનો અંત આવી ગયો છે. એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની જે પૂરક પરીક્ષા લેવાઈ હતી એ પૂરક પરીક્ષાનું રિઝલ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમે અહીંયા જોઈ શકો છો, આ ઓફિશિયલ માહિતી છે ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ખાસ જૂન જુલાઈ બે હજાર ચોવીસમાં જે માધ્યમિક એટલે કે ધોરણ દસની અને બોર્ડની પરીક્ષા અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષા જે યોજાઈ હતી એ પૂરક પરીક્ષાનું જે રિઝલ્ટ છે એની તારીખ જાહેર થઈ ગઈ છે. પૂરક પરીક્ષાનું રિઝલ્ટ જે છે તેમને ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે જાહેર કરવામાં આવશે. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ડબલ ડબલ ડોટ જીએસઈબી ડોટ ઓઆરજીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. આ સાથે સાથે તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ જે છે એ તમારું સીટ નંબર નાખી અને તમારું રિઝલ્ટ ચેક કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. અને એના પછી તમને હવે આગળ કોલેજની અંદર પણ એડમિશન મળી જશે. આ ઓફિશિયલ માહિતી છે, આજનું ઓફિશિયલ પરિપત્ર છે. એટલે કે આવતીકાલે કાલે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ તમે તમારું રિઝલ્ટ ઓનલાઈન ચેક કરી શકો છો બપોરે બાર વાગે. હવે વિદ્યાર્થી મિત્રો, આ વખતે પૂરક પરીક્ષાનું રિઝલ્ટ કેવું આવશે? તો જેવી રીતે બોર્ડના પેપરો ચેક થયા હતા એવી રીતે પૂરક પરીક્ષાના ચેકરો પણ એકદમ રહેમ દ્રષ્ટિએ ચેક થયા છે. એટલે કે પૂરક પરીક્ષાની અંદર પણ મોટાભાગના વિદ્યાર્થીઓ પાસ થવાના પૂરેપૂરા સંભાવના છે. એટલે કે દર વખતે જે પૂરક પરીક્ષાનું રિઝલ્ટ આવે છે એના કરતાં બેટર આ વખતે પૂરક પરીક્ષાનું રિઝલ્ટ આવવાનું છે. એટલે કે જે વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક થોડા ઘણું વૈચારિક મૌલિક ભાષામાં લખેલું છે એ તમામ વિદ્યાર્થીઓ પાસ થવાના પૂરેપૂરી શક્યતા રહેલી છે. બીજું કે હવે જે વિદ્યાર્થીઓ ધોરણ અગિયારની અંદર એડમિશન લેવા માગશે એમને પણ એડમિશન મળી જશે અને ધોરણ કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ એડમિશન લેવા માગશે ધોરણ બાર પાસ કરીને એમને પણ હવે કોલેજની અંદર એડમિશન મળી શકશે. એટલે કે તમારું જેવું રિઝલ્ટ આવે એવું તમારે એની પ્રિન્ટ લઈ અને તમે ધોરણ અગિયારની અંદર જે કોલેજની અંદર શાળાની અંદર ભણતા છો ત્યાં પણ તમને એડમિશન મળી જશે અથવા તો બીજી શાળાની અંદર, અને તમે કોલેજની અંદર પણ એડમિશન લેવા માગશો તો પણ તમને એડમિશન મળી જશે. એટલે એડમિશન બાબતે ચિંતા ના કરતા, ઓફલાઈન એડમિશન તમને કોલેજની અંદર મળી જશે. તો આ ઓફિશિયલ માહિતી છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે એટલે ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગે તમારું રિઝલ્ટ જાહેર થશે. જેવી રીતે તમે બોર્ડનું રિઝલ્ટ ચેક કર્યું એવી રીતે તમે રિઝલ્ટ ચેક કરી શકશો.